ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રેલવે સ્ટેશન બહાર રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વડાપ્રધાન શ્રી જ્ઞાતિ વિશે કરેલી નિમ્ન કક્ષાની ટિપ્પણી બદલ ભારે વિરોધ પ્રદર્શન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ્ઞાતિ અંગે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કરેલા આપત્તિજનક ભાષાના ઉલ્લેખ મામલે દેશભરમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. ભરૂચ જિલ્લાના મુખ્ય મથક ભરૂચમાં રેલવે સ્ટેશન બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જિલ્લા ભાજપ બંને બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ સાથે ઉગ્ર દેખાવો કરાયો છે. રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી તેવો વિવાદાસ્પદ દાવો કર્યો હતો, જેને લઈને સમગ્ર દેશમાં ભાજપ સાથે વડાપ્રધાનના ચાહકોમાં ભારે નારાજગી પ્રસરી છે. ભરૂચ જિલ્લા ભાજપ સ્ટેશન બહાર રાહુલ ગાંધી હાય હાય, સોનિયા ગાંધી અને કોંગ્રેસનો હરિયો બોલાવી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. દેશમાં સન્માનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્રના જ્ઞાતિ વિશે નિમ્ન કક્ષાના નિવેદન બદલ રાહુલ ગાંધીનું પૂતળું ફૂંકી ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ રાહુલ ગાંધીના નિમ્ન કક્ષાના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે જેને પોતાની જ્ઞાતિનું ભાન નથી, કઈ જ્ઞાતિમાંથી આવે છે કે તે પોતાને ખબર નથી, એ રાહુલ ગાંધીનો ભરૂચ જિલ્લા ભાજપ સખત શબ્દોમાં વિરોધ નોંધાવે છે. વધુમાં મારુતિસિંહ અટોદરિયાએ હવે રાહુલ ગાંધી જ્યાં પણ આવશે ત્યાં કાળા વાવટોડાથી વિરોધ વધવાનું એલાન કર્યું હતું. વિરોધ પ્રદર્શનમાં ભાજપ મહામંત્રીઓ નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, અનિલ રાણા, બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો સહિતના કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના વૈશ્વિક નેતા એવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ માટે કોંગ્રેસના કે જેને દેશની ઇતિહાસ ભૂગોળનો ખ્યાલ નહીં, એની જાતિનું, પોતાની જાતિનું કોઈને ખબર નથી, તે અમારા આદરણીય પ્રધાનમંત્રી અને સૌથી મોટો ગુજરાતમાં જે સમાજ છે ઓબીસી સમાજ, એને નિમ્ન કક્ષામાં, નિમ્ન ભાષામાં જે વાત મૂકી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં રાહુલ ગાંધીના જ્યાં પણ આવશે ત્યાં એમને વિરોધમાં કાળા વાવટા લટકાવી અને વિરોધ કરવામાં આવશે.